એ કંકુલા લીલો કંકુલા આપો દાદા પછી.
કેટલાના કંકોડા લઈ જવાના તારે? કેટલા?
સો.
સો કંકોડા? પૈસા લાયા હો? બસ, હવે જો. હવે પાછા આપી દો. એક એક અંદર મેલ દો હવે પાછા.
કંકુલા કંકુલા કંકોડા લેલો આયા.
કેટલા રૂપિયા કિલો?
ચાર.
ચાર રૂપિયા કિલો.
તાર.
ચાહી લાયા હતા તમે?
આ એકડી.
જેકડે લાયા હતા?
હો.
એમ તું મેણો જતો?
હો.
એમ.